નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એક શરમજનક ઘટનાને લઈ ફરી એકવાર વિવાદોમાં સપડાઈ છે. શિક્ષણના પવિત્ર ગણાતા આ ધામમાં વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ દ્વારા અશ્લીલ હરકત કરવામાં આવી હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં ભારે ચકચાર મચી ગઈ છે. આ ઘટના યુનિવર્સિટી કેમ્પસમાં નૈતિકતાના ધોવાણ તરફ ઇશારો કરે છે અને યુનિવર્સિટીની ગરિમાને કલંકિત કરે છે. અગાઉ પણ આવા બનાવો સામે આવ્યા હોવા છતાં કેમ્પસમાં ફરી આવી ઘટના બનતા યુનિવર્સિટીના સત્તાધીશોની સુરક્ષા અને વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ, આ શરમજનક ઘટના એમએસ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટી નજીકના પાર્કિંગ વિસ્તારમાં બની હોવાનું અનુમાન છે. વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે એક વિદ્યાર્થી અને વિદ્યાર્થીની જાહેરમાં અશ્લીલ હરકતો કરી રહ્યા હતા. આ સમગ્ર કૃત્ય કોઈ જાગૃત નાગરિકની નજરે પડતા તેણે ગુપ્ત રીતે તેનો વીડિયો બનાવી લીધો હતો અને તેને વાયરલ કર્યો હતો. આ વીડિયો ખૂબ જ ઝડપથી ફેલાતા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને વાલીઓમાં આક્રોશની લાગણી જોવા મળી રહી છે. જાગૃત વ્યક્તિના આ પગલાંથી યુનિવર્સિટી કેમ્પસમાં ચાલતી આવી અનૈતિક પ્રવૃત્તિઓનો પર્દાફાશ થયો છે. યુનિવર્સિટી પરિસરમાં જાહેરમાં આ પ્રકારની અશ્લીલ હરકતનો વીડિયો વાયરલ થતાં સંચાલક મંડળ અને સિક્યુરિટી વ્યવસ્થા પર માછલા ધોવાઈ રહ્યા છે. વિદ્યાર્થીઓના વાલીઓ અને જાગૃત નાગરિકો દ્વારા યુનિવર્સિટીના સત્તાધીશો સમક્ષ તાત્કાલિક ધોરણે આ વિડીયોની સઘન તપાસ કરવા અને અશ્લીલ હરકતમાં સંડોવાયેલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીની વિરુદ્ધ કડક શિસ્તભંગના પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. શિક્ષણના આ મંદિરની પવિત્રતા જળવાઈ રહે અને અન્ય વિદ્યાર્થીઓ માટે દાખલો બેસે તે માટે કડકમાં કડક પગલાં લેવા જરૂરી છે.
જે વીડિયો વાયરલ થયો છે તે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. ફેકલ્ટીને અમારી એક જ માંગ છે કે તમામ ક્લાસોની અંદર અને જે સીસીટીવી અત્યારે બંધ હાલતમાં પડી રહ્યા છે તેઓને જલ્દીથી જલ્દી ચાલુ કરવામાં આવે, જેથી આ પ્રકારના જે કૃત્ય થતા હોય તેના પર અટકાવવામાં આવે અને તેના પર યોગ્ય ધ્યાન રાખવામાં આવે.